વાત કરીશું હવે કાળા ધનના કિમિયાગર વિશે. ઇન્કમટેક્સ ડિસ્ક્લોઝર સ્કીમ હેઠળ તેર હજાર આઠસો સાહીઠ કરોડનું કાળું નાણું જાહેર કર્યા પછી અચાનક જ ગુમ થઈ જનાર મહેશ શાહ હાલ ટોક ઓફ the town બની ગયું છે. જોકે આવકવેરાની ઇન્કમટેક્સ વિંગે મહેશ શાહ અને તેના સંબંધિત પાર્ટીઓને ત્યાં રેડ પાડી પછી જ ઘટસ્ફોટ થયો હતો કે તેણે આઈડીએસ હેઠળ જંગી રકમનું ડિસ્ક્લોઝર જાહેર કર્યું છે. આઈડીએસ સંદર્ભે ડિસ્ક્લોઝર સીધું નાણાં ખાતામાં કરવાનું હતું અને ડિસ્ક્લોઝર કરનારાના નામો ગુપ્ત રાખવાના હોય. ઇન્વેસ્ટિગેશન વિંગને પણ મહેશ શાહના આઈડીએસ ડિસ્ક્લોઝરની માહિતી નહોતી. છેલ્લા બે દિવસથી ઇન્કમટેક્સ વિભાગે મહેશ શાહના સીએ અપાજી અમીન કંપનીના તહેમુલ શેઠના અને તેને સંબંધિત આઠેક પાર્ટીના રેડ પાડી હતી, જેમાં અમદાવાદ, રાજકોટ, મુંબઈમાં રેડ પાડવામાં આવી, જેમાં ત્રીસ લાખની ઝવેરાત અને ચાળીસ લાખની રોકડ પણ મળી આવી છે. આ સિવાય ઇન્કમટેક્સને મહેશ શાહને ત્યાંથી જમીન સંબંધિત દસ્તાવેજો પણ હાથ લાગ્યા છે. તો મહેશ શાહ આર્થિક રીતે એટલો સદ્ધર નથી દેખાતો કે તે તેર હજાર આઠસો સાહીઠ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આઈડીએસમાં જાહેર કરી શકે. આથી આ નાણાં ખરેખર કોના હતા તે અંગે ઇન્કમટેક્સ તપાસ કરી રહ્યું છે. જો આઈડીએસ હેઠળ પહેલો હપ્તો ભરાયો હોત તો કદાચ ઇન્કમટેક્સ આઈડીએસના નિયમ પ્રમાણે નાણાંનો સ્ત્રોત ન પૂછત, પણ હવે મહેશ શાહ ગાયબ છે અને ત્યાં રેડ પણ પડી ચૂકી છે, એટલે હવે તેને તમામ સવાલના જવાબ આપવા પડશે. એટલે જ કારણે મહેશ શાહ ગાયબ હોવાનું અધિકારીઓ માની રહ્યા છે. બીજી વાત એ પણ સામે આવી રહી છે કે જે રીતે વાઇબ્રન્ટ ગુજરાતમાં આંકડા વધારી ચઢાવીને રજૂ કરાય છે, તે જ રીતે ગુજરાતમાંથી આઈડીએસની સફળતા દર્શાવવા માટે એક ડબી માણસ ઊભો કરાયો હોય એવી શક્યતા પણ નકારી શકાતી નથી.
તો મુંબઈમાં બોરીવલી વેસ્ટમાં હોટલ રામકૃષ્ણમાં મહેશ શાહ રોકાયા હતા. ત્યાં પણ આઈટીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આ સિવાય મહેશ શાહ પાસે પાસપોર્ટ પણ નથી અને ત્રણ વર્ષથી તેઓ સીએ તહેમુલ શેઠના સંપર્કમાં હતા. મહેશ શાહને એસએસસી સુધીનો અભ્યાસ કરેલો છે અને તેમ છતાં તેર હજાર કરોડથી વધુની બેનામી સંપત્તિ જાહેર થતા તે ઇન્ટેલિજન્સ દિમાગનો હોવાની સીએની વાતમાં ક્યાંક તથ્ય હોય તેમ લાગે છે.
તો.